જય માતાજી મિત્રો, કેમ છો? મુંબઈમાં અત્યારે વરસાદ જબરદસ્ત પડી રહ્યો છે, એકદમ સુપર ડુપર ફર્સ્ટ ક્લાસ વરસાદ ચાલુ છે અત્યારે. અને અત્યારે અમારા મિતાનભાઈ ગયા છે સ્કૂલે, તો છૂટી ગયો છે, તો લેવા જવાનું છે આપણે. તો ચાલો લઈ આવીએ. અને વરસાદ ચાલુ છે તો છત્રી લઈને જાય, લઈ આવે. મિતાનભાઈએ તો રેનકોટ પહેર્યો જ છે. તો ચાલો બતાવું, હું લેવા જાઉં છું સ્કૂલે. ચાલો મળીએ. મિતુભાઈ આવી ગયા છે સ્કૂલેથી, કપડાં ચેન્જ કરી લીધા છે. અને આ નાના છોકરાનું રમવાનું છે ને, <laughs> સુવાનું છે ને નાના છોકરાનું, એમાં રમે છે મિતુભાઈ. અને હે બંધ કરી દીધું. જો આ મચ્છરદાની છે ને, મચ્છરદાની, આ મચ્છરદાની છે એમાં. અને આ અમારે શાકનું શાક સુધારે છે, બપોરનું જે જમવાનું બનાવવાનું છે. હા, જા કહેવાનું. હા બોલ. ઉપાડી નહીં, એ તો તૂટી જાય. અને અહીંયા હનુમાન ચાલીસા ચાલુ છે. અને કેવાનું શાક બનાવવાનું છે બપોરના? આ છે ચોળાફળી. ઓકે, ચોળાફળીનું શાક કરવાનું છે. હા, કેવાનું? વટાણાનું, ચોળાફળીનું શાક બનાવવાનું, ચોળાફળીનું શાક બનાવવાનું છે. તો આપણે જમવા ટાણે મળીએ. ઓકે, ચલો બાય. ક્યાં ઉપાડીને? આમાં તૂટી જાય, મચ્છરદાની તૂટી જાય. આ ઉપાડીને લઈ જાય ને તો આ મચ્છરદાની તૂટી જાય.
શું બેડરૂમમાં જાવ તો એ તૂટી જાય, ઉપાડીને ન લઈ જવાય. હા હા, આમ જ રમવાનું, એમ જ. હો. ચાલો મળીએ જમવા ટાણે. તો આ ઘડો પાણી ગરમ કરીને પીએ છીએ અમે લોકો, કેમ કે હમણાં વરસાદનું વાતાવરણ છે એટલે પાણી ગરમ પીવાનું. અને અહીંયા જમવાનું બનાવી રહ્યા છે આરતી. અને અમારા મિતાનભાઈ આ જો આ ઓલું મચ્છરદાની લઈને ફરે છે આજે. મિતાનભાઈ, આજે ને આજે પૂરું કરી નાખવાનું છે આનું? મચ્છરદાનીનું તોડી નાખવાની છે એને? ના તોડાય, બંધ કરી દે અહીંયાથી. કેમ બંધ કરાય બતાવ મને. ગાદલું બંધ કર તો કેવી રીતે કરાય? એમ નહીં, ખોલી નહીં, અહીંથી ફોલ્ડ કર, ફોલ્ડ ફોલ્ડ, આ સાઈડથી આ સાઈડ. હા બરોબર, એવી રીતે. હા તો આવી રીતે, હા જો બરોબર છે. તો આવી રીતે ફોલ્ડ કરી નાખવાનું. ઓકે ચાલો, જમવાનું બંધ થઈ ગયું, બની ગયું છે, બનવાનું તૈયાર ચાલુ છે અત્યારે. થોડું થોડું જમવાનું બની જાય પછી આપણે જમવા બેસી જઈએ. મિતાનભાઈ આવી ગયા છે સ્કૂલેથી અને પછી જમવા ટાણે વરસાદ પણ ચાલુ છે અત્યારે જોરદાર, બહુ મસ્ત વરસાદ છે, વાતાવરણ એકદમ જબરદસ્ત. સવારથી આમ તો 2-3 દિવસ ચાલુ જ છે વરસાદ, સવારથી ચાલુ જ છે. ચાલો હવે જમવા ટાણે મળીએ. ચાલો બપોરનું જમવાનું આવી ગયું છે, બધું આપે છે જમવાનું. સોળાનું શાક છે ને આ? ચાલો મિત્રો જમવા. હાલો તો આપણે જમી લઈએ, પછી મળીએ. બાય. હા તો બાય. 5 વાગી ગયા છે, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો ઇડલી વડા લઈ આવ્યો છું નીચેથી, તો ઇડલી વડાનો નાસ્તો કરીએ. હાલો નાસ્તો કરવા. ચલો ચટણી સાંભાર, સાંભાર, આ સાંભાર છે અને આ ચટણી છે. ઓ ચટણી,
હા હા,
સાંભાર. ઓકે, ઇડલી, ઇડલી સાંભાર. અಯ್યો નાસ્તો કરવો જ ને મિતુભાઈ? ને મિતુભાઈ નાસ્તો ઇડલી સાંભાર. હા ઇડલી લાવ્યો છો એમાં. ભાવે તને? ભાવે આ? આ જો ઇડલી છે, એમાં ઇડલી કે ને ઇડલી એ છે. હા ચટણી સાંભાર અને ઇડલી અને વડા.
એટલે ના.
હા નાખ બસ.
એટલે સમજાય.
ચાલો નાસ્તો કરવા. આપણે આ વડા આમાં નાખી દીધા ચટણીમાં અને હવે આમાંથી આમ ખાવાનું છે આવી રીતે. એક નંબર, નંબર, એક નંબર.
તારે શું ખાવું કર?
હાલો નાસ્તો કરી લે. મીઠું પણ એટલી લઈ લીધી, ખાય છે. અમે ચાલો.
સાંભાર ચાની.
તો હાંજના વાગી ગયા છે 8:30 અને આપણે બનાવવાનું છે આજે જમવામાં શું?
મંચુરિયન.
મંચુરિયન ભજીયા. તો આરતી બનાવે છે મંચુરિયન ભજીયા કોબીના. કાંદા, કોબી ને મરચા,
કેપ્સિકમ.
કેપ્સિકમ સુધારીને થઈ ગયા છે. બનાવવાના છે આપણે ભજીયા, મંચુરિયન ભજીયા, પકોડા, પકોડા, મંચુરિયન પકોડા. પકોડા બનાવવાની તૈયારી ચાલુ છે. ચણાનો લોટ નખાઈ ગયો છે. અહીંયા ભજીયા બનાવવાના છે.
ચણાનો લોટ નહીં, બધો મેંદો.
અચ્છા, મેંદો છે. અને અહીંયા ભજીયા બનાવવાના છે ઓલા ફ્લાવરના. આ ફ્લાવરના ભજીયા છે, તળે છે અમારા મેડમ. ફ્લાવર કાપીને રાખ્યા છે અહીંયા અને આ તળે છે. પછી એના બનાવવાના છે ભજીયા. અને આ અમારે આરતી બનાવે છે પકોડા, મંચુરિયન પકોડા, ચાઇનીઝ પકોડા.
ચાઇનીઝ. મને ઓનલાઈન મોકલી, ઓનલાઈન.
ઓનલાઈન, હા. અને દિવ્યાબેન.
ઓનલાઈન મોકલી, એમાંથી તમે ખાઈ.
અને દિવ્યાબેન અમારા ઓનલાઈન છે અત્યારે. અને પકોડા બનાવવાની તૈયાર છે ને અહીંયા ભજીયા બનાવવાની તૈયાર છે ફ્લાવરના. પકોડા ને ભજીયા ને ધબ ધબાટી ને બ બબાટી. હાલો આવી જાવ. આજે તો વરસાદે છે ને બધું આમાં બધું ભેગું થઈ ગયું. ચાલો બધા આવી જાજો જમવા માટે, આપણે મજા આવશે. ઠીક છે, ચાલુ છે, ચાલુ છે, ચલો.
રોટલી પણ.
ચાલો, લોટ બંધાઈ ગયો છે.
ને
તો એ પછી માનું આવી હતી અરે તો મેં એવું ત્યારથી કે મને બનાવી દે.
ચલો મિતાનભાઈ, તું શું કરે છે?
એના માટે.
મદદ કરે છે કાંદા ફોલવાની?
હા.
કાંદા ફોલે છે.
આવે છે.
ઓકે, ચલો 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 ફટાફટ. હા, ચલો ચલો. ફ્લાવર તળાઈ ગયા છે ભાઈ. હા, જો આ પણ તળાઈ ગયા છે, ફ્લાવર તળાઈ ગયા છે. આના પણ ભજીયા બનાવી નાખો ફર્સ્ટ ક્લાસ.
ચાઇનીઝ વાલે, ચાઇનીઝ વાલે.
હા, ચાઇનીઝ વાળા. જો આ લોટ પણ બંધાઈ ગયો છે. કલર થોડોક નાખ્યો જ ને, પિંક કલર થઈ ગયો છે, મસ્ત, એક નંબર.
હા,
ચલો ફટાફટ ભજીયા તળવાનું ચાલુ કરી દીધું છે.
પિંક થઈ ગયું. ફોન ગરમ હો ગયા.
ચલો, ભજીયા તળવાનું ચાલુ કરી દીધું છે. પકોડા, પકોડા હો ભાઈ, પકોડા. તો પકોડા તળવાનું ચાલુ કરી દીધું છે આરતીએ. આ પકોડાનો લોટ છે અને આ પકોડા છે. પાકી ગયા. ઓકે,
તેલ નાખવું પડી.
મસ્ત, એક નંબર. ચાલો, આવી જ રીતે બધા પકોડા બનાવવાના છે.
તો ચાલો, જમવાનું થઈ ગયું છે ભાઈ. ફ્લાવરના ભજીયા પણ થઈ ગયા છે અને પકોડા પણ થઈ ગયા છે, આ સૂપ પણ થઈ ગયું છે અને શાક ભાત માટે શાક પણ થઈ ગયું છે. તો જમવાનું ફર્સ્ટ ક્લાસ બની ગયું છે. તો ચાલો આપણે જમી લઈએ. ચાલો મિત્રો, જમવાનું બધું બની ગયું છે ફર્સ્ટ ક્લાસ. ભજીયા બે પ્રકારના બન્યા છે, સૂપ પણ બનાવ્યો છે. મસ્તથી જમી લઈએ. વરસાદ ચાલુ છે બહાર અને મસ્ત ભજીયા ભજીયા ભજીયા, 4-5 દિવસથી ભજીયા જ ચાલુ છે. તો ઓકે, આપણે મળીએ પછી નવા કોન્ટેન્ટ, નવા વિડીયોમાં, નવા મુલાકાત કરશું. બાય, આવજો, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.
દેખું.